કેમ છો મારા વાલા મિત્રો? Good morning. આજે ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ અને રવિવારનો દિવસ, Sunday is holiday. બધા અત્યારે હાલ પોતપોતાના ફેમિલી સાથે શાંતિથી સમય વિતાવવાનો સમય. મિત્રો, રવિવારનો દિવસ અને આપણે સ્પેશિયલ અત્યારે આઈપીઓનું જબરદસ્ત ભરમાર ચાલી રહી છે, તો આઈપીઓ માટે સ્પેશિયલ મારા સબસ્ક્રાઈબર મિત્રોના મેસેજ આવતા હતા કે કેઆરએન અને મનબા વિશે એક આઈડિયો આઈપીઓનો એક વિડીયો બનાવજો કે કેવું લિસ્ટિંગ થશે અને ક્યારે થવાનું છે, પ્લસ એ દિવસે ખરીદાય કે કેમ, આ બધી જ ચર્ચા આજે આપણે કરવાની છે. મિત્રો, KRN heat exchangers limited કંપનીનું નામ, બીજી કંપનીનું નામ છે માનબા ફાઇનાન્સ લિમિટેડ. બંને કંપનીઓનું ગ્રે માર્કેટ પ્રીમિયમ પણ આજે આપણે ચર્ચા કરીશું. કેવું લિસ્ટિંગ થવાનું છે, કઈ તારીખે થવાનું છે, એલોટમેન્ટ ક્યારે થશે અને એનું રિફંડ ક્યારે મળશે, આ બધી જ ચર્ચા આજે આપણે આજના ટોપિકમાં આપણે આવરી લેવાની છે. તો મિત્રો, આપણે પહેલાં શરૂઆત કરીએ KRN heat exchangers. K R N Heat Exchangers company ઇન્ડિયાની વેલનોન એક કંપની છે કે જે સ્પેશિયલાઇઝિંગ, બરાબર સાંભળજો કે આ કંપની શું કરે છે, એનું ફંડામેન્ટલ શું છે, એ કંપની શેના ઉપર કામ કરી રહી છે, એ હું તમને અત્યારે જણાવવા જઈ રહ્યો છું કે specializing in aluminium and copper fins and copper tubes, aluminium aluminium and copper fins and copper tubes, heat exchangers, water coils, condensers and evapor evaporators coil. આ બધાની કોઇલો બનાવે છે. ઇવેપોરેટરની કોઇલ બનાવે છે, કન્ડેન્સર બનાવે છે, વોટર કોઇલ બનાવે છે. આવું બધું આ જે બનાવવાનું કામ છે ને, એ બધા કોઈ ના કરતું હોય. જનરલી શું હોય, કોઈ ના કરતું હોય મીન્સ કે જનરલ આ બધી વસ્તુઓ મોનોપોલીવાળી છે. મોનોપોલીવાળી મીન્સ કે આ એક એન્જિનિયરિંગ પ્રોડક્ટો છે અને બધા જ એસી તમે જુઓ, એસીની અંદર પણ આ વપરાતું હોય છે. એટલે આના જે કસ્ટમર્સ છે એ પણ કોણ કોણ છે, આના જે ક્લાયન્ટો છે, તો ડાઇકિન, બ્લુ સ્ટાર, વોલ્ટાસ, કિર્લોસ્કર, આવા બધા હેવી હેવી જે પાવર જનરેટર જે બનાવે છે, એના અંદર જનરેશન જે જનરેટર બનાવે છે કિર્લોસ્કર, એમાં પણ આ વપરાતું હોય છે કોઇલો.
તો એલ્યુમિનિયમ અને કોપરની કોઇલો બનાવવાનું કામકાજ છે આમનું, સ્પેશિયલાઇઝ છે આ લોકોને. KRN heat exchangers, જે પણ હીટ એક્સચેન્જ થતી હોય એની પ્રોડક્ટ બનાવવાનું કામ છે. એટલે મિત્રો, બહુ જ મોનોપોલીવાળી કંપની છે અને લિસ્ટિંગ પણ જબરદસ્ત થવાનું છે, ધમાકેદાર લિસ્ટિંગ થવાનું છે આનું. એટલે મિત્રો, જેને લાગે એને લકી ડ્રો, બમ્પર ડ્રો કે જે ગણો એ, એમને મારા my profit point channel તરફથી એમને એડવાન્સમાં કોંગ્રેચ્યુલેશન. એડવાન્સમાં લાગશે ત્યારે તમને કોંગ્રેચ્યુલેશન તો તમે સામેથી કહેશો કે ભાઈ મને લાગેલા છે, ત્યારે તો આપીશ જ કોંગ્રેચ્યુલેશન, પણ એડવાન્સમાં કોંગ્રેચ્યુલેશન. અને બધાને મારા સબસ્ક્રાઈબરોને મેક્સિમમ ક્વોન્ટિટીમાં આઈપીઓ લાગે એવી મારી શુભકામનાઓ. મિત્રો, બીજું એક કહેવાનું કે આનું એલોટમેન્ટ એ આવતીકાલે ત્રીસ તારીખે થશે. એલોટમેન્ટ કેઆરએનનું ત્રીસ તારીખે થશે, લિસ્ટિંગ ત્રણ તારીખે છે, ત્રણ ઓક્ટોબરના રોજ. અને એનું રિફંડ પણ લગભગ ત્રણ ચાર તારીખની આસપાસ પહેલાં આવી જવું જોઈએ. આમ તો તમને બે તારીખે જ મળી જશે રિફંડ, પણ કોઈકને લેટ થાય તો ત્રણ ચાર પાંચ તારીખ સુધી મેક્સિમમ આવી જતું હોય છે ખાતામાં. બીજું કે કેઆરએન જ્યારે લિસ્ટિંગ થાય ત્યારે ખરીદવું કે કેમ? સહેજ ઘટાડો આવે એટલે પકડજો આને. આ મોનોપોલીવાળી પ્રોડક્ટ છે, બસો વીસ રૂપિયામાં આપેલી છે, બસો પચાસ રૂપિયા એનું પ્રીમિયમ ચાલી રહ્યું છે, એટલે ખુલશે કેટલા એ? ચારસો ને સિત્તેર રૂપિયાએ ખુલશે. ચારસો ને સિત્તેર રૂપિયાએ ખુલ્યા પછી કેવું વર્કઆઉટ કરે છે એના ઉપર ડિપેન્ડ કરશે, પણ અપર બેન્ડ ઉપર જ વર્કઆઉટ કરશે એવું મને લાગી રહ્યું છે, કારણ કે જબરદસ્ત આનું જબરદસ્ત રિસ્પોન્સ મળેલો છે. કેટલા ગણો ભરાયો છે એ તમને ખબર જ નહીં હોય, આના અંદર કેટલી બધી અરજીઓ મળેલી છે મિત્રો. એટલે કેઆરએન જેને પણ લાગ્યું હશે એ લકી છે અને એમને લિસ્ટિંગ ગેનના દિવસે વેચવું હોય તો વેચી શકો અને ના વેચવું હોય તો અડધા વેચીને મૂડી ઊભી કરી લેજો, અડધા રહેવા દેજો લાંબા ગાળા માટે. જેવું બજાજ હાઉસિંગ ફાઇનાન્સમાં કરેલું સેમ ટુ સેમ આપણે કેઆરએન કેઆરએનમાં પણ આપણે કરવાનું છે મિત્રો. સેમ બીજી વસ્તુ, હવે બીજી કંપની ઉપર આપણે આવીએ તો બીજી કંપનીનું નામ છે Manba finance corporation, Manba finance company. એનું જે પ્રીમિયમ છે એકસો વીસ રૂપિયાની આસપાસ આપેલું છે.
શેર આપણને આપેલા છે કંપનીએ, પણ એનું પ્રીમિયમ પંચાવન રૂપિયા બોલાય છે. કેટલું બોલાય છે? પંચાવન રૂપિયા. એટલે એકસો વીસ પ્લસ પંચાવન એટલે કેટલા થયા? એકસો ને પંચોતેર રૂપિયા. એકસો ને પંચોતેર રૂપિયા લિસ્ટિંગ થશે આનું મિત્રો. એટલે તમે વિચાર કરો કે તમને પચાસ ટકા પ્રોફિટ એટલે લગભગ સાત હજારની આસપાસ મનબામાં પ્રોફિટ થશે અને સત્તર અઢાર હજાર રૂપિયા પ્રોફિટ તમને શામાં થશે? કેઆરએનમાં થશે. આ બંને આઈપીઓ જબરદસ્ત લોટરી સમાન છે. જેને પણ લાગશે એ ખરેખર લકી છો. એક તમને ભગવાને તમને કંઈક કમાવા માટેની તક આપી છે એવું વિચારીને ચાલજો. બંને મિત્રો આઈપીઓમાં લિસ્ટિંગ આવતીકાલે ત્રીસ તારીખે છે મનબાનું લિસ્ટિંગ, બરાબર? એનું તો તમને આવી જ ગયું છે અલોટમેન્ટ, મને તો લાગ્યા નથી. જેને પણ લાગ્યા હોય એમને મારા તરફથી કોંગ્રેચ્યુલેશન. અને બીજી વસ્તુ કે ત્રીસ તારીખે આવતીકાલે એનું લિસ્ટિંગ છે મનબાનું. લગભગ બધાને રિફંડ મળી ગયું હશે, પણ ન મળ્યું હોય તો એક બે દિવસમાં બધાને રિફંડ આવી જશે, ચિંતા ના કરતા. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો વીડિયો આપણે બહુ લાંબો નહીં કરીએ, કારણ કે કેઆરએન અને કેઆરએન બહુ મજબૂત ફંડામેન્ટલ સ્ટ્રોંગ કંપની છે. લિસ્ટિંગ તમારે ડબલ ઉપર થવાનું છે, બસો વીસની સામે બસો વીસ તો ખરા જ, ઉપર બીજા ત્રીસ રૂપિયા બોનસમાં, એટલે બસો પચાસ રૂપિયામાં લિસ્ટિંગ કરાવવાનું છે. એટલે જબરદસ્ત રિસ્પોન્સ છે. H N I, domestic institutional investors, F I I બધાએ રોકાણ કરેલું છે આના અંદર અને આનો રિસ્પોન્સ પણ એટલો જબરદસ્ત મળેલો છે. તો thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. લિસ્ટિંગના દિવસે પણ કમાઓ અને એ દિવસે ખરીદવાનો મોકો મળે તો તક છોડતા નહીં, અને એ દિવસે પણ તમે ખરીદી અને આગળ જતાં તમે ભાવ આનો જબરદસ્ત વધતો જોવા મળશે, તો તમે એમાં પણ કમાઓ એવી મારી શુભેચ્છાઓ. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. બાકીનો વીડિયો આપણે બીજો એક બનાવવાના છીએ સાંજે, એ પણ હું તમને સાંજે એક સ્પેશિયલ ટોપિક ઉપર વીડિયો બનાવવાના છીએ, એ પણ જોજો તમે. Thank you very much, ખૂબ ખૂબ આભાર.